Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચોથા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે મંદિરમાં બાળ ઈસુનું સમર્પણનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં સિમિયોન અને હાન્ના બાળ ઈસુને લઈને પ્રભુનો આભાર અને આનંદ માણે છે. બીજાના જીવનમાં આનંદ પ્રસારવા આપણે કદી પાછા ના પડીએ. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 2, કડી 22થી 40.
મોશેની નિયમ સંહિતા અનુસાર તેમને માટે સૂતક ઉતારવાનો દિવસ આવ્યો ત્યારે તેઓ બાળકને પ્રભુને સમર્પણ કરવા માટે યરૂશાલેમ લઈ આવ્યા, કારણ પ્રભુની નિયમ સંહિતામાં લખ્યું છે કે પ્રથમ જન્મેલો દરેક પુત્ર પ્રભુને સમર્પણ કરવો. પ્રભુની નિયમ સંહિતામાં કહ્યા પ્રમાણે તેમણે 2 હોલા અથવા 2 પારેવાના બચ્ચાનો ભોગ પણ ચઢાવવાનો હતો. એ વખતે યરૂશાલેમમાં શિમયોન કરીને એક માણસ રહેતો હતો. તે ધર્મિષ્ઠ અને ભક્ત હૃદયનો હતો. તે ઇસરાયેલના ઉદ્ધારની ઉત્કંઠાપૂર્વક રાહ જોતો હતો અને તેના અંતરમાં પવિત્ર આત્માનો વાસ હતો. પવિત્ર આત્માએ તેને જણાવ્યું હતું કે પ્રભુના અભિષિક્ત મુક્તિદાતાના દર્શન કર્યા પહેલા તને મરણ આવવાનું નથી. પવિત્ર આત્માનો પ્રેર્યો તે મંદિરમાં આવ્યો હતો અને ઈસુના માતા પિતા નિયમ સંહિતાના રિવાજ પ્રમાણે કરાવવાની ક્રિયા માટે તેને લઈને મંદિરમાં આવ્યા. ત્યારે તેણે બાળકને પોતાના હાથમાં લઈ લીધો અને ઈશ્વરની સ્તુતિ કરવા માંડી.
હે નાથ, તમારા કોલ પ્રમાણે તમે હવે તમારા આ દાસને શાંતિથી મુક્ત કરી શકો છો, કારણ તમે બધી પ્રજાઓ માટે જે મુક્તિદાતા નિર્મ્યો છે તેને મારી આંખે નિહાળ્યો છે. તે દેશ વિદેશના લોકોને અજવાળનાર જ્યોતિ અને તમારી પ્રજા ઇસરાયેલનું ગૌરવ છે.
ઈસુના માતા અને પિતા એને વિશે જે કહેવાઈ રહ્યું હતું તે સાંભળીને નવાઈ પામ્યા. શિમિયોને તેઓને આશીર્વાદ આપ્યા અને પછી બાળકની માતા મરિયમને કહ્યું,
જો, આ બાળક ઇસરાયેલમાં ઘણાની પડતીનું તેમજ ચડતીનું નિમિત્ત તથા વિરોધનું નિશાન બનવા નિર્માયો છે, અને એ રીતે ઘણાના મનની વાતો બહાર આવશે. તારું પોતાનું અંતર પણ તલવારથી વીંધાઈ જશે.
આશેર કુળના ફનુએલની દીકરી હાના નામે એક પૈગંબર પણ ત્યાં હતી. તે ખૂબ ઘરડી હતી. લગ્ન પછી 7 વર્ષ તે પતિ સાથે રહી હતી અને ત્યાર પછી 84 વર્ષની થતાં સુધી વિધવા તરીકે એકલી રહેતી આવી હતી.
તે કદી મંદિર છોડીને જતી નહોતી, પણ ઉપવાસ અને પ્રાર્થના કરતી રાત દિવસ ભક્તિમાં લીન રહેતી હતી. આ જ ક્ષણે ત્યાં આવી પહોંચીને તેણે ઈશ્વરની સ્તુતિ કરી અને જેઓ યરૂશાલેમની મુક્તિની રાહ જોતા હતા તેમને સૌને ઈસુ સંબંધે વાતો કરી. પ્રભુની નિયમ સંહિતા પ્રમાણેની બધી ક્રિયાઓ પતાવીને તેઓ ગાલિલમાં પોતાને ગામ નાસરેત પાછા ફર્યા. બાળક મોટો થયો તેમ તેમ તેના બળ અને જ્ઞાનની પણ વૃદ્ધિ થતી ગઈ અને તેના ઉપર ઈશ્વરની કૃપા દ્રષ્ટિ હતી.
Sneh Na Spandan. Spandan.
બાળ ઈસુના મંદિરમાં અર્પણના પ્રસંગમાં જૂના કરાર અને નવા કરારનું સુભગ મિલન જોવા મળે છે. ધર્મિષ્ઠ માતા મરિયમ અને પવિત્ર યોસેફ મોશેની અનુસંહિતાના પાલન અર્થે ઈસુના અર્પણ માટે મંદિરમાં આવે છે. બે પારેવાના બચ્ચાનો ભોગ એ સૌથી ઓછા ભોગનું ફરમાન હતું, જે તેમની ગરીબીની નિશાની છે. પણ દરેક સાચા અર્પણમાં વિનમ્રતા સાથે આજ્ઞાપાલનની ભાવના હોય છે. ત્યાં Christ ની રાહ જોતા જૂના જોગીઓના રૂપમાં સિમિયોન અને હાન્ના હાજર છે. આ પ્રસંગે ઈશ્વરે આપેલું વચન આ બંને પૈગંબરોની પ્રતીક્ષાની પૂર્તિ સાથે તેમની આશા ફળતી જોવા મળે છે. બંને ઈશ્વરની સ્તુતિ કરે છે. ઈસુના જન્મ પહેલાં આશરે 300 વર્ષ પહેલાં પૈગંબર મલાખીએ તેમના ગ્રંથ મલાખી ત્રીજા અધ્યાયમાં પ્રભુ અચાનક પોતાના મંદિરમાં પ્રવેશ કરશે એવી આગાહીની પરિપૂર્તિ આ પ્રસંગમાં થાય છે. એ જ રીતે સિમિયોન અને સ્ત્રી પૈગંબર હાન્ના પણ શાસ્ત્રવચનોને સાચા પાડે છે. યશાયા 53માં થયેલી ભવિષ્યવાણીનો પડઘો પાડતી ભવિષ્યવાણી સિમિયોન મરિયમને સંબોધીને કરે છે. ઈસુના જન્મના આનંદમાં કાલવારીના મુક્તિદાયક મૃત્યુનો ઓછાયો જોડાયેલો હતો. નીચેની કર્ણિકાઓ પર મનન ચિંતન કરીએ. પહેલું, ઈશ્વરના વચનોમાં શ્રદ્ધા અવશ્ય ફળે છે. સિમિયોન અને હાન્ના ધીરજપૂર્વક પ્રાર્થનામાં વ્યસ્ત રહીને ઈશ્વરના વચનની પૂર્તિ માટે રાહ જોતા રહ્યા અને તેમના મૃત્યુ પહેલાં તેમની આશા ફળી. ઈશ્વરનો સમય એ માનવીનો સમય નથી. બીજું, તારણ કે ઉદ્ધાર એ વ્યક્તિગત બાબત છે. સિમિયોન માત્ર મસીહાને નથી જોતા, પણ તેમને એમાં પોતાનો ઉદ્ધાર દેખાય છે. ત્રીજું, ઈશ્વરનો પ્રકાશ સામાન્ય માણસ શ્રદ્ધાના બળે જોવા પામે છે. કોઈ દેખીતા સંકેત વિના પણ સિમિયોન અને હાન્ના ગરીબ દંપતી એવા મરિયમને યોસેફના હાથમાંના બાળ ઈસુને ઓળખી શકે છે, જે પ્રતાપ હતો તેમની પ્રાર્થના અને શ્રદ્ધાનો.
ચોથું, મરિયમ તેમના ઉદરમાં ઈસુના ગર્ભાધાનથી માંડીને ઈસુ સાથેના તેમના જીવનમાં જે કાંઈ બન્યું તેને ઈશ્વરની ઈચ્છા સમજીને શ્રદ્ધાપૂર્વક સ્વીકારીને જીવતા રહ્યા. સિમિયોને ઈસુ અને તેમના વિશે કરેલી ટિપ્પણીથી નવાઈ જરૂર પામે છે. મરિયમનું પોતાનું અંતર તલવારથી વીંધાઈ જશે એવું સિમિયોનનું વચન કાલવારી પર ક્રુસે લટકતા લોહી લુહાણ ઈસુને જોયા પછી જ સમજાયું હશે. ઈશ્વરમાં તેમની શ્રદ્ધા જ આવા ઘા ઝીલવાની શક્તિ પૂરી પાડતી રહી હતી. આજે આપણે વિચાર કરીએ કે આપણા આધ્યાત્મિક જીવનમાં આપણને શાની પ્રતીક્ષા છે? ઈશ્વરની હાજરી આપણે રોજબરોજના જીવનમાં પણ અનુભવી શકીએ છીએ. સિમિયોનની ચોંકાવનારી ભવિષ્યવાણી પછી પણ માતા મરિયમ શ્રદ્ધાના બળે પોતાનું જીવન ઈશ્વર ઈચ્છા પ્રમાણે જીવે છે. શું આપણે જીવનની અનિશ્ચિતતાઓ વચ્ચે એમ કરી શકીએ છીએ ખરા?
મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા ભજન. ભજતા ભજતા સ્તુતિ ગાતા, પૂરું કરવું છે મારે જીવન. મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા ભજન.
તારી દયા, તારી કૃપા સાથે પછી શાનો છે ડર? છોને જીવનમાં શાતાના હોય સાથ તારી, હું થઈ જાઉં નિડર. ભજતા ભજતા સ્તુતિ ગાતા, પૂરું કરવું છે મારે જીવન. મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા ભજન. છોમણેના નામ ધન, ઓ જગ આખું ભલે છૂટતું. મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા ભજન. ભજતા ભજતા સ્તુતિ ગાતા, પૂરું કરવું છે મારે જીવન. મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા ભજન. મારે ગાવા છે તારા ભજન. મારે ગાવા છે તારા ભજન.